અરે હરના ચરે રે વનમાં હું જીજલ રાજા.
શંભુજી, ઓ શંભુજી,
એટલે આળચ્યો અમે વટનો ટપક્યો. હા, રોટલા ટાઈમે બરોબર ભૂખ લાગી, રોટલા ટાઈમે ટપક્યો. હા,
ઓ કરો બ્રો.
એ આવો, પંખો રિપેરિંગ કરું. આવો આવો આવો,
બાર મહેમાન આયા, ટોકા પાડતા બહાર આવતા નહીં.
બેહો બેહો. કેવું ગયો, શાંતિ ને?
બસ મજા મજા.
તમ હમી હોટલે આવી પડી
આ વાલીમાં અંગત આવ્યો તો યાર.
એવું હે?
હોવા.
હા, લે ગટુ, પાણી ભરલાજે
એ હા બાપા.
અને ચા બા બનાવજે.
એ હા.
ઘર પર સારું બનાવ્યું.
આ ભગવાનની દયા આપણો.
લ્યો, તમારે પીવું બાપા?
ના, શું કયો બીજું?
બસ શાંતિ છે.
કોઈ વાય બાયું એવું?
હોવા, ઘઉં આયા,
આજે બે કોથરા
લઈ જજો ને બ્રો.
એના બાપ પુત્રને કદી એક દોણો નિહાળીને કે લઈ જજો.
બાકી તમારે જેવું ચાલે કે
મજા હા આપણો તો.
સારું કરવા મસ્ત ફર્સ્ટ ક્લાસ એવું મોજે દરિયા લાગે તમારે તો.
લે ગટુ, લે ચાની કેટલી વાર?
એ હા બાપા, લાયો. આ લાયો, લ્યો. જોજો હા, પીર પકડ, મારા ધરું જ. ઓહો, જો.
ભાઈ, એટલે મીઠું કરે. એટલે ભાઈ બારે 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 લે.
મારે બા બહુ થાય.
ભાઈ ચાલશે.
તમે પીવો બાપા?
ના બસ, ખાવા ટાઈમ એટલે ચા શું પીવો
મસ્ત હતો
આપણો, એટલે આખા દૂધની જ ચા બને કે આવું જ ના પડે.
આખા દૂધની નકરી ગરીબ મદદ ને ઠંડી એમ જેવી ચાલી. શું કહું,
હવે તમે રોટલા બોટલા બનાવું.
સારું બનાવો તા.
હા, તમે બેહો.
રોટલા હારા ખવડાવો સારું હો. કદી આજ રોમ બોલે શું રોટલા છે ખવડાવવા હતો.
બોલા ચા પીવા ઉપર.
હા, લે આવું.
ઓહો, રોટલા ઘરતા તો આવડતું નહીં. આ મહેમાન એવા આયા ને, શું કેવું મારે? લે ગટુ, આ ગટુ, ઓય
હા બાપા. એ આવ્યો. બોલો.
લે ગટુ, રોટલા કરતા આવડે ને તો બાકી ના કરતી.
લોટ ચાલો.
Bye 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 bye.
બસ.
હા, આમાં મીઠું નાખો થોડું, આમ આમ કરીને. હવે થોડુંક એ આમ ઢેબરી કાઢો. બાય, આમ કરો. જો ખારું જ નહીં ને બહુ?
જજી તું રાખજે.
બાપા, ખારું બહુ થયું, થોડુંક થોડુંક ચપટી નાખી દે.
એટલે કશો વાંધો નહીં, ખારું ખવડાવે તો મેં બીજી વાર આવવાનું નામ ના દઉં.
એવું હવે પોની રેડવું પડશે, પોની રેડવા.
હું લેતો જાઉં, તું મરચો લઈને આય.
હા, સારું.
આ તો મરચો રોટલો જ ખવડાવો.
એ
હા હા, એવું એવું જ કરવું.
તમને ખબર પડે.
એ પોણી તો લાવ, પણ કેટલું રેડવાનું મને તો ખબર નહીં. ગટુ ના દે, ગટુ ખબર. એટલે ગટુ ચેટલા રેવા લે મરચો.
મા બા મારા બાપા હે ને કોકને ખાવાનું મને ટોપ કરા કરા કરા. એ હમ બાપા લાયો મરચો,
હા, પટણી પટણી એમાં મહેમાનને ખબર પડે.
એ રેડી હોય.
મહેમાન આવે ને આપણને બરાબર.
હા,
આમાં ચેટલું પોઈન્ટ
લો રેડી. મારી કાઢો.
એટલે આવું કરવાનું કે આજે પાવ
એ હવે આમ આમ કરે હે, થપમ થપ.
થપમ થપ.
ધ્યાન.
લે આ બાપા, લે તો રોટ લોટ રહેતો નહીં.
આ શું કર્યું
હા,
તમે? વધારે પોની રેડ આવ્યું
એટલે પોણે તો તે રેડી હો, મું ચો રેડી હો.
મેં હોન જો મને બગાડ્યો.
કશું વાંધો નહીં, મહેમાનને ચા ખબર પડે. આમ કરીને પાણી બીજું રેડું ને આમ કરીને ડાયરેક્ટ સીધું આ કલર મેં શીરો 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 ને મરચો, બરાબર ને?
ભાઈ ઓ આ કોઈ દાડો આવે નહીં આપણા ઘેર.
હા, રબડી ટાઈપ થયું હો.
બાપા પરપોટિયો થવા મંડી.
આ તો તાર માલફો કહેવાય. શીરો ના રહ્યો, કશું ના રહ્યું. આ તો હા તાર જોર થયું.
માર ફુવો થયો નહીં. મેં મને બીજી ફેર આવશે એટલે બાપા.
આજ મહેમાનને ખબર પડશે કે ચોહી આયા.
હા
એટલે પકડી ગયો હે.
તમારા ક્યાં કરો
અલે અલ્યા તારી અને રોટલો કરે શું કર્યું? લે લે તારી, હું તો ના ઉપર કીધું આમ કોઈ નેચે ખાવાનું બનાવ્યું તો ઉપર ખાધા વગર જ આવ્યો. એટલે વાલીને તો ના પાડીને આવ્યો અને હવે તો રોટલો કર્યો. રમત કરી નકરો રગદો કર્યો રગદો. અરે શંભુજી, આવું કર્યું?
હા હા, આ નવી સિસ્ટમ આવી આપણો.
ચિયો રોટલો આવ્યો?
હે, આ પેલું નહીં, ફુલકો રોટલો, ફુલકા રોટલો
ચિયો રોટલો કર્યો? એ ચિયો ફૂલકો આવો?
ખાધો કદી? તાર
બાપા?
આ તમે પેલ
એવો નહીં, પેલું રૂમાલ રોટલી, રૂમાલ રોટલી.
તાર હા, એ એ એ
હા
ના આવું
એ મરચો પ્યોર દેશી,
એટલે આવું ખવડાવવાનું તો
એક વાર ખાય ને ધોળમ ધોળ.
આવું ખવડાવવાનું તો
તો બાજરી રોટલા મરચો જાય તો બીજું શું હોય?
એટલે આ એ બુડો બટાકા શાક કર્યું તો ચાલો.
હા, બટાકા નહીં ચોય લાવવા અડધી રાતે.
અરે બુડો હજુ તો આઠ વાગે હે યાર.
અરે આ ગલ્લા બંધ થઈ જાય, પણ ગામમાં રિવાજ એવો, સાત વાગે ગલ્લો બંધ.
તમે એમ કીધું હોત ને હું મરચું કરી તો હું આઈ પેલા બત્રી ભગવાન ખા ખાધા વગર આવ્યો. શાક હાલ શું મસ્ત શાક બનાવી તે, શાક શું મસ્ત બનાવી, હું ખાવા ના રહ્યો. હું કોઈ સમોજી તો જઈને ખાય હાલ. હું ખાવા આવો રખતા વાળો રોટલો ખાઉં. હજુ તો હજુ તો એ બુડો જુઓ તો ખરા, હજુ જુઓ તો ખરા.
આ પરપોટું થાય ને પૂરી પડે
બાપા, હું મરચો શેકી કાઢું
અલ્યા
એટલે એમ ના શેકાય મરચો.
તાન.
અંગારા ડાયરેક્ટ નાખવા અંગારા.
મારે તો ખાવું જ નહીં ભાઈ, હું તો તો જવું ભાઈ અત્યારે.
એવું
ખા આવું ખાવાતું બુડો.
મને બધું આવડતું હતું, આ તો મને નતું ખવડાવું એટલે એવું ખબર પડી.
વાહ વાહ, ઊંઘવા આવે ને ઊંઘવા રાતે તો એવા હેરાન કર ને તે ઊભા જ ના રહેવા જો ઊંઘવા.
પડી એક કે ના રવા દો.
હા
તો ખાવાની મજા આવી?
જોરદાર યાર.
હા, તો જે હતું એ ખવડાવ્યું તમને.
ના ના, આપડે તો આવું દેશી જ જોવો યાર. ખીચડી, બટાકા શાક, રોટલા, મજા આવી જાય એવું.
હવે બે ખાટલા હે, તમે કાલુજીને બે ઊંઘો ને અમે છોકરો બે ઊંઘીએ, ચાલે ને?
હા રે, ચાલો ચાલો.
ખાઈ લીધું?
હા, ખાઈ લીધું.
હા, બેહો.
ખાઈને
હવ હું ખાય ખાવાનું કોઈ ઠેકોણ પડી નહીં.
એ બે જણ ઊંઘો તમે, અમે બે જણ ઊંઘીએ.
આપણા ખાટલા ટાળ્યા.
એ તારે
વાહ,
તારી શરીર એટલું લોબુ હ અને ખાટલો નેનો હ, અને ફાવશે તો હપું જોઈએ નહીં ફાવે. અને એમાં પા વાલીને બે જણા હપું જોઈએ નહીં ફાવે. એના કરતા તો સંપૂર્ણ તો જતા રહેતે ઊંઘવા. ખાવાનું તો કઈ ઠેકાણું પડ્યું નહીં, એ જ ઊંઘીએ, એ તો ઊંઘવાનું મેળાઈ જ જાય આપણે. હવે વાલી આપણે આપણે કીધું નેચર.
એવું નેચર ઊંઘવાનું
ઓહો ઓહો, એ કીધું એમને.
તો નેચર જઈએ એમાં તો. તમે છે તમે છોકરો બે એકન ઊંઘવા, અમે નેચર ઊંઘવા જઈએ.
નેચર ખાટલા ડાળ્યા હા શંભુજી.
હોવા કે હા કારુજી શંભુજી ટારે.
ઓહો ઓહો,
હા તો હેડો તમે મિલતા જમો.
હા
તમારે કહેવાય તું.
એવું.
શંભુજી,
ઓ શંભુજી, ઓ શંભુજી,
બાપા કોક મહેમાન આવ્યું.
આ ચિયો ટપક્યો અડધી રાતે ઊંઘ બગાડવા જોતા લે.
પેલા પેલા કાકા ડોહા
કોણ? એટલે એ તો ઉપર ઊંઘ્યા હતા.
તો એકન ચમાયા હતા.
એને હક નહીં લાગે, ડોસી હક લેવા દેતી નહીં, કહેતી નહીં.
શંભુજી,
ઓ
ભુજી દઉં પૂરો.
બાજુ
હા, વહેલા વહેલા ઊંઘી જાઓ તમે.
વેલા હું પણ હવા કોમ હોય ને.
તમારે તો જબર કોમ.
આહા, ભલે તમે આયા પણ આજ ઊંઘો તમારી ઊંઘ ચેવી આવે.
હા બધું
કેવું? હા,
હા
શાંતિ.
તું વચ્ચે ઊંઘી જા, આ મહેમાન ઊંઘવા દે બધે.
ચાર જણા
તારે ચાનો પડો.
ઊંઘી જાઓ
ઊંઘી ઊંઘી.
ઉપર હું શાંતિ ચેવો એકલો ઊંઘતો હતો. આ લોબા ઉઠાવ લઈને આવ્યો નેચર ચાર જણને ભેગું ઊંઘવા.
હા, ઊંઘો.
ઊંઘી જાઓ ઊંઘી જાઓ
ઊંઘવા આવે તો સારું.
ઊંઘી કાઢો.
ફાવતું એને. હા,
ઊંઘ તો ફાવતું નહીં. કટું જગાડ કટુ.
શું થયું લે? કદી ઊંઘમાં ભૂલ નહીં પડે, હાથ કેમ પડ્યો? ખાટલો ને એનો ને એટલે અમને કોઈ ઉઠાડ્યું નહીં. વારે ઘરે આવું ના થાય.
જેવો ઊંઘતો તો પોળો થઈ થઈ મહેમાન આ તો ઊંઘતો જ ફાવતું નહીં. ન ગટુન
લે આવું કદી મદીને ના જ ઊંઘમાં પડી ગયો છે. પાછો નવો પલંગ ને કોક દાડો ઊંઘે એટલે આવું. જગ્યાએ વખરી વારે કરે કોઈ અરે કહું ઊંઘવું જ નહીં, હું તો આ હેડો કે એ કાળુજી
હમ
આબુ હો ઘેર, હું ઘેર જાઉં.
નો થયો
હવાર પડી આબુ હો.
પડી જાય હવે.
હવે હેડો આબુ હવે હું જાઉં.
નથી મને લેતા જઈએ મને આવવાનું બરો સમજ એમને તો ઊંઘવા દે, એમને હું આડો ઊંઘવા દો.
હેડો એમને ઊંઘવા દે.
મારી ભાગે મારું કોની છે બાપા. કેટલા વાગે?
ચાર
ચલો એવું દૂધે જવાનું યાર. હાશ, એ વાલજી, કોઈ લાગ્યું તો તમને?
લાગવામાં તો એવું લાગ્યું ને બે વાર ઊંધો થઈ ગયો.
એ બહેરામ જબરદસ્ત વાગ્યું યાર.
હજુ દુખાઈ યાર કે
લેરો ચાર વાગે
સંપૂર્ણ કહી દઉં.
નહીં કોઈ કેવું.
જતા રે પેલા.
તને
વાહ વાહ ગટુ વાહ વાહ, પાટો મેલ્યો તમે બેનાય તાન જબ્બર મેલ્યો તાન તો એ નાહી ગયા.
ના એવા મેં કોલ ભૂલી જશે, એમાં કદી આગળ નોમ નહીં લે.
કોઈ કોઈ દાડો આપણા ઘેર નહીં આવે.
હા, આમાં મારા પોળા થઈ ઊંઘવા દે.
હા, હું
સાચું ચાર વાગ્યા
કોઈ ચાર નહીં વાગે યાર. આ શંભુજી છોકરોને ઊંઘવાય નતો દેતો.
કરે
બે વાર ભૂઈ પાર.
મને કેટો કેરમ તો જોઈ પાડો મારો યાર.
એવું તો તમે કોઈ બોલતા જ નતા.
શું કરે કરે તમારે હું જવું પડતું
તો ઉપર નતું કીધું વિરાજન તો ઊંઘવાનું?
એ હું કહેતો એ સારું હતું.
તમે લઈને આયા કે શંભુજીને તો પલંગ હ.
તમે તો ખાધું તું, મેં તો ખાધું એ નહીં, મેં તો ખાધું એ નહીં પેલું.
હું તો ખાધું તું ગયો તરણ ખાધું. ચાલ
હા માવો બને તો માવો લોટનો.
રબડી
હા પણ ચૂલા
જોરદાર બનાવી છે.
હું એમ હે જવા દો.
હવે તો
હવે આજે આ મેં ઊંઘતી ના આવું.
ના શાંતિ વિરાજીને તો ઊંઘ. અમે તો એકાને ના જવાય સારા. મારો ધક્કો ચાલુ ચાલુ નહીં થતું.
હા ચાલુ કરી. હા થઈ થઈ જો લે.
હા, તો ખાલી વજન કર.
અલ્યા તો ના ગોઠો ના ગોઠો.